હેલો ફ્રેન્ડ્સ, હું ભાવના મારી રસોઈની ચેનલમાં તમારું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે ચોમાસામાં મળતા અને હેલ્થ વાઇઝ પણ એકદમ બેસ્ટ એવા શાકની રેસીપી શેર કરીશ. તો આ છે કંકોડા, અને ઘણા લોકો કંટોલા તરીકે પણ ઓળખે છે. તો આની એકદમ ઇઝી ઇન્સ્ટન્ટ રેસીપી શેર તમારી સાથે કરીશું. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે કંકોડાને આ રીતે બહુ નથી છોલવાના, આને તમે છોલ્યા વગર પણ બનાવી શકો છો. નોર્મલ ઉપરનો ભાગ જે છે એ છોલી લઈશું આવી રીતે. આપણે બધા કંકોડાને આ રીતે છોલી લીધા છે. હવે એને વચ્ચેથી આ રીતે કટ કરી અને ઊભી સ્લાઇસમાં કટ કરી લઈશું. આપણે એક કઢાઈ લીધી છે. હવે એમાં રાઈ અને જીરું ઉમેરી દઈએ. હવે એમાં વઘાર માટે તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં હિંગ ઉમેરી દઈશું. હવે મીઠા લીમડાના પાન ઉમેરી, ઊભી સ્લાઇસમાં કટ કરેલી બે નંગ ડુંગળી ઉમેરી દઈએ. હવે આપણે જે કંકોડાને કટ કરીને રાખેલા છે એને ઉમેરી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. અડધી ટેબલ સ્પૂન જેટલી હળદર ઉમેરી દઈએ. તીખાસ તમે જે પ્રમાણે ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરી દઈએ. ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. આજે આપણે કોરા શાક બનાવીએ છીએ એમાં ધાણા જીરું થોડું વધારે રાખીશું, જેનાથી ટેસ્ટ એકદમ સરસ આવશે. આ શાક તમે ટિફિનમાં પણ આપી શકો છો. હવે ઢાંકીને લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર દસથી પંદર મિનિટ એને સરસ ચડી જવા દઈએ શાકને. હવે આપણે ઉપરથી લીલા ધાણા જે સમારીને રાખેલા છે એ ઉમેરી દઈએ. હવે બધું સરસ મિક્સ કરી દઈએ. હવે ઢાંકીને બે મિનિટ. ફ્રેન્ડ્સ, આપણું કંકોડાનું શાક બનીને તૈયાર છે. હવે એને એક સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણું કંકોડાનું શાક બનીને તૈયાર છે. તમને મારી આ ઇઝી અને ઇન્સ્ટન્ટ રેસીપી કેવી લાગી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.